નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ થાથરેજ દરવાજા બહાર યાકુબપુરા શાળા, શાળાની બહાર પારાવાર ગંદકી તેમજ શાળામાં બાલવાટિકાથી લઈને એકથી પાંચ ધોરણની અંદર એકસો ને ઓગણપચાસ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ પ્રિન્સિપાલ અથવા તો કોઈ પણ શિક્ષક હાજર ન હોવાને લઈને વિદ્યાર્થીઓ થયા હતા રામ ભરોસે. ત્યારે વળી બે શિક્ષકોની નિયુક્તિ જૂન મહિના પહેલાં થતા થવા છતાં પણ તેઓ હાજર નહીં થયા અને એક શિક્ષક રજા પર હોય અને પ્રિન્સિપાલ એકલા આખી શાળાને મેન્ટેન કરતા હોય, જેને લઈને વાલી મિત્રો દ્વારા આ સમગ્ર સમસ્યાઓને લઈને મીડિયાના માધ્યમથી તંત્રને રજૂઆત કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા કોઈ કામગીરી કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
છે તમારું?
શેખ અબ્દુલ વસીમ,
કયો વિસ્તાર છે આ?
અમદાવાદ ખાતે દરવાજા બહાર.
આજે આ યાકુબપુરા પ્રાથમિક શાળા છે, એમાં તમારું બાળક અભ્યાસ કરે છે?
મારો છોકરો અભ્યાસ કરે છે. પહેલા ધોરણથી ભણે છે, અત્યારે પાંચમામાં આવ્યો છે.
એટલે સતત પાંચ વર્ષથી તમારો દીકરો અહીંયા જ અભ્યાસ કરે છે, બરાબર.
અહીંયા જ ભણે છે. હા.
આ યાકુબપુરા સ્કૂલ કેટલા વર્ષથી ચાલતી હશે અંદાજિત?
અંદાજે તો લગભગ ઓગણીસો અઠ્ઠાણુંથી ચાલે છે અહીં ગાડી.
આટલા વર્ષોથી ચાલે છે.
આટલા વર્ષોથી ચાલે છે.
સરકારી શાળા છે?
સરકારી છે.
સરકાર તરફથી બધા લાભો મળે છે આ બાળકોને? નાસ્તો, જમવાનું, આ તે જે તે કંઈ સરકાર તરફથી મળતું હોય?
સવારે નાસ્તો આપે છે અગિયાર વાગે અને બપોરે બે વાગે જમવાનું આપે છે.
આજે સવારે એવી લોકોની ફરિયાદ છે કે શાળાની અંદર કોઈ હતું જ નહીં, પ્રિન્સિપાલ નહીં, કોઈ શિક્ષક નહીં. હાલ શાળામાં કેટલા લોકો ફરજ બજાવે છે?
એટલે પ્રિન્સિપલ તો સવારે એમનું કામ હતું.
ફરજ કેટલા લોકો બજાવે છે અત્યારે?
ફરજ તો બે લોકો જ બજાવે છે અત્યારે.
એક પ્રિન્સિપાલ ને બીજું કોણ છે?
એક પ્રિન્સિપલ છે ને એક અલ્પાબેન છે.
એ ટીચર છે.
અલ્પાબેન, હા, એ ટીચર છે.
એ કયા ધોરણ ભણાવે?
એ બીજું છે, ત્રીજું છે અને ચો બાલવાટિકા.
તો આજે પ્રિન્સિપાલ બી નહોતા, બરાબર, અને એ ટીચર બી નહોતા, શું કહેવા માગો છો?
હવે એમાં તો હવે આ લોકોએ અરજી લખી છે લેખિત કે આ કન્યા શાળામાં તો આ લોકો જો મૂકે ગાડી શિક્ષક તો સારું છે, બાકી છોકરાનું ભણતર ખરાબ થાય છે.
હવે બીજું કે નો ડાઉટ અત્યારે આ પ્રિન્સિપાલ જેઓ પહેલાં આસિસ્ટન્ટ તરીકે છેલ્લા વીસ પચીસ વર્ષથી ફરજ બજાવી રહ્યા છે, હાલ તેઓને છ મહિનાથી ચાર્જ સોંપવામાં આવે છે, એટલે એ બિચારા બી શું કરે? તેઓ પણ વારંવાર રજૂઆત કરી છે, બરાબર છે, તમારા જણાવ્યા મુજબ. છતાં પણ હજુ શિક્ષક એવું સમજાય છે કે જૂન મહિના પહેલાંના મુકાઈ ગયા છે શિક્ષકો બીજા બે,
મુકાઈ ગયા હોય તો અત્યારે હાલમાં તો અત્યારે જરૂર તો છે જ, તો અહીં અત્યારે આવી જાય તો સારું છે. અહીં ગાડી હાજર નથી થતા, એ લોકોને છૂટા કર્યા છે આ લોકો કહે છે, એ વાત બધી સાચી, પણ છોકરાનું ભણતર ખરાબ થાય છે આમાં ને આમાં.
એટલે હાજર નથી થતા. હમ બરાબર. તો અત્યારે તમારા શાળાની અંદર જે આ બાળક અભ્યાસ કરી રહ્યો છે એનું ભણતર કેવું છે, એની વ્યવસ્થા કેવી છે, શું કહેવા માંગો છો?
અત્યારે તો ભણતર એવું જ છે કે જે છોકરો આપણે એ શીખે છે તો આપણે જરાક ટ્યુશન મોકલવું પડે છે, એના હિસાબે
એટલે તમારે આ અવ્યવસ્થાના લીધે ટ્યુશન બી બાળકોને મોકલવા પડે છે.
મોકલવા પડે છે.
અને બીજું કે ભાઈ અત્યારે આજે શિક્ષકોની કમી છે, બરાબર, એટલે એના હિસાબે પણ બાળકોનું ભણતર બગડી રહ્યું છે.
હા હા,
તો સરકાર જોડે શું માંગ છે તમારી?
સરકાર અમે એક જ માંગ છે કે અહીં શિક્ષક મૂકી દે તો સારું છે. એકથી પાંચ ધોરણ છોકરા ભણી લે, પછી આગળ એમને કંઈ અકળવું પડે નહીં.
એટલે એકથી પાંચ ધોરણ છે એ પ્રમાણે શિક્ષક કેટલી સંખ્યા છે આશરે?
આશરે તો જો ને છોકરીઓ કંઈક પાસઠ છે,
ના પં હા હા
છોકરા કંઈક પંચ્યાસી છે.
ટોટલ કેટલી સંખ્યા છે? દોઢસો જેવી ખરી.
ટોટલ દોઢસો જેવી સંખ્યા છે.
એટલે સરકાર જો તમારી માંગણી છે કે અહીં શિક્ષક અને અન્ય વ્યવસ્થા કરવી જોઈએ અને સરકારના કોઈ પણ અધિકારી દ્વારા અહીં આગળ એને યોગ્ય તપાસ કરવી જોઈએ અને જે જે જરૂરિયાત છે તેને અત્યારે જો પૂર્ણ કરવામાં આવે તો આ વિદ્યાર્થીઓનું ભાવિ જે ભવિષ્ય ઉજ્જવળ કહેવાય એ બગડે નહીં, એ જ માંગ છે ને તમારું?
હા હા, એ જ માંગ છે.
શાંતાબેન યાજ્ઞિક.
આ યાકુબપુરા પ્રાથમિક શાળામાં કેટલા સમયથી ફરજ બજાવો છો તમે?
પચીસ.
પચીસ વર્ષથી. હાલ તમે શું ફરજ બજાવી રહ્યા છો?
અત્યારે આચાર્ય.
આચાર્ય તરીકે. તો આજે એવી ફરિયાદ છે, બરાબર છે, કે ભાઈ શાળાની અંદર તમે પણ નહીં, કોઈ શિક્ષક પણ નહીં, વિદ્યાર્થીઓ એકલા શાળાની અંદર હતા, બરાબર છે? શું કહેવા માગો છો?
અત્યારે મારે એક બેન હતા, એ રજા પર છે. એમના જેઠનું બેસણું હતું એટલે એ રજા પર છે ઓલરેડી.
હમ હમ
અને હું હતી એટલે મારે ઓડિટના કાગળિયા આપવા માટે તાલુકા શાળામાં જવું પડ્યું, બરાબર.
હમ
હવે તાલુકા શાળામાં હું ગઈ, મારા જે ઓર્ગેનાઇઝર હતા નયનાબેન ભાઈ, નયનાબેન, એ નયનાબેનને હું સોંપી અને હું કાગળિયા આપવા માટે તાલુકા શાળામાં ગઈ.
બરાબર. તો એ બેન રજા પર છે અત્યારે?
હા, રજા પર છે.
કેટલા વર્ષ થયા આ શાળાને?
આ શાળા બાણુંથી ચાલુ છે.
બાણું અઠ્ઠાણુંથી ચાલુ છે, બરાબર. અત્યારે હાલ શાળામાં કેટલા શિક્ષક છે?
અત્યારે હાલ બે જ છે.
એટલે તમે ને એક બીજા શિક્ષક છે, અલ્પાબેન, બરાબર.
હા, અલ્પાબેન.
તો આ બાલવાટિકાથી લઈને એકથી પાંચ ધોરણ છે અહીં, તો કેટલી સંખ્યા છે બાળકોની?
એકસો ઓગણપચાસ સંખ્યા છે.
તો આ શિક્ષક પૂરતા છે? તમે પ્રિન્સિપાલને એક શિક્ષક પૂરતા છે?
ના, પૂરતા ક્યાંથી? શિક્ષકોની જરૂર જ છે.
બરાબર.
અહીંયા બે શિક્ષકો મૂકેલા છે ઓલરેડી જિલ્લા ફેરમાં, પણ એ શિક્ષકો હાજર જ થયા નથી.
ક્યારથી અમને મૂકેલા છે?
એ જૂન મહિના પહેલાંના મૂકેલા છે.
જૂન મહિના પહેલાં એ લોકો હાજર નથી થતા. સરકાર તરફથી જે ગ્રાન્ટો મળતી હોય, વિદ્યાર્થીઓ માટે નાસ્તો મળતો હોય, જમવાનું મળતું હોય, અથવા તો કોમ્પ્યુટર, ચોપડા, જે કંઈ પણ સરકાર દ્વારા મળતું હોય, મળે છે તમને?
હા, મળે.
બરાબર. તો અત્યારે આટલી મોટી સંખ્યા છે, તમે પ્રિન્સિપાલ છો, બરાબર? તો તમે પ્રિન્સિપાલને શિક્ષક બેવની અત્યારે ગરજ સારો છે, સારી વસ્તુ છે, તમારી કામગીરીને ખરેખર બિરદાવવી જોઈએ. પણ આજે તમે પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવો અને શિક્ષક તરીકે પણ ફરજ બજાવો, છતાં પણ આજે પરિસ્થિતિ એવી સર્જાઈ કે તમે પણ નહીં, શિક્ષક પણ નહીં, વિદ્યાર્થીઓ એકલા હતા, બરાબર? અત્યારે કોઈ અણબનાવ બની જાય તો જવાબદાર કોણ?
સાચી વાત.
તો તમારી તંત્ર જોડે શું માગણી છે?
એટલે એવું છે કે જે શિક્ષકો છે એ શિક્ષકો હાજર થાય, કાં તો એની જગ્યાએ જ્ઞાન સહાયક કે કોઈ બી વ્યવસ્થા અમને કરી આલે, કાં તો તાલુકા શાળામાંથી કરી આલે, કાં તો કોઈ બી જગ્યાએથી અમને કોઈ બે શિક્ષકની અમને જે ખોટ પૂરે છે, ખોટ પડે છે, એ ખોટ અમારી પૂરી કરે તો અમે અમારા છોકરાનું ભવિષ્ય બી, અમારે અમને બી ચિંતા છે કે અમારા છોકરાનું ભવિષ્ય બગડે છે, પણ પરિસ્થિતિ એવી છે એટલે અમારે અમુક કામ કરવા જેવું હોય એ કરવું જ પડે છે, એવું છે.
વ્યવસ્થા કરી આલે.